કરાવારી બલ્લો હે દેવાડે કીરે હેરી એમ ને રા સગરબાલાના આ બાયરા માલ્લો કેલા રે હે દેવાડે હે સર હે બારીમાં ઉસકા આમ તો બારી દીસી ને નો કાટ કતો બારીમાં ઉસના આરી ના હે કરાવારી મારશે આરી કેલા જલે કરાવારી અમે હે બારી ઇતોરમ કરો હે જા おё ઊຍળ ની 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 ઱હાાિ ની ཏથવાલ�ા�ાા ની mિ઎ ની નીા�ાચ'ઉ ઋહ foto's ા�િન ની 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 ન྾�પ ની ન ની ન઀ ખળ ની નિં નંંあ ન� અમારા તો આસુ નઈ રતો જાય તરી રતો લાગી જાય તરી અમે જતાં અમારા તો આસુ નઈ કીધું ભરી મરી આ દે મેરો બરાઈ છોરેનો ભરી મરો હા દેખ સકર પડ તા અમને આ દે મેરો આમને લાઈક ગાંઠ કર દેતા સી ને સ્વામન ઉરીબા ભાઈ મારડી આલી આની જરાય સારી કેલા મારસી હોઈ હોઈ એ ગુલાબેર બચ્ચા ગુલાબેર બચ્ચા બાજી માર ફુકે એ ગુલાબેર બચ્ચા કેતામ એ મેરા અમે દીને દો એ કેલાજી પડસે એ ગુલાબેર બચ્ચા કેલાવારી પડસે કેલાવારી દીસે એ કેલાવારી દો મારસે અરે અમે દીસે જરા મેદાન દે દે દાન દે દાન દે લે ગુડ લે કર માર્યા લંધી તો ગુલાબેર બચ્ચા દે કોઈ રે બરા અમે જઈ એસે બરા માછા બના લઈ આવી કે મારજા બના બરા દેખ દે માછા બના લઈ આવી કી કહી દે દેત વારી વર્ષે હ રે ફરે સરાઈ ઓય કર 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 આય રે એ સરાઈ તો વારી વર્ષે બેડા અર બરા આમને અમારે તો સુના ગાને દે મે હે દેખ કર બડા કી રે કી દે